gujarat બોર્ડ દ્વારા ધોરણ બારના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. જો કે આ પરિણામ અગાઉ બે પેપર ખરાબ ગયા હોવાથી રિઝલ્ટની પૂર્વ રાત્રિએ જ ધોરણ બારના વિદ્યાર્થીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. નાપાસ થવાના ડરના કારણે વિદ્યાર્થીએ આપઘાતનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. જો કે સોમવારે સવારે જ્યારે બોર્ડ પરિણામ જાહેર કર્યું ત્યારે વિદ્યાર્થી પાસ નીકળ્યો હતો. નવાગામ ડિંડોલી યોગેશ્વર નગર ખાતે રહેતા રવિન્દ્ર પ્રકાશ પાટીલ હીરાના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો સોળ વર્ષીય પુત્ર યોગેશ ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતો હતો. રવિવારે રાત્રે પરિવારના સભ્યો ટેરેસ પર સૂતા હતા ત્યારે યોગેશે ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સવારે બનાવની જાણ થતાં ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. ધોરણ બારની પરીક્ષામાં યોગેશના બે પેપર ખરાબ ગયા હતા, જેના કારણે તે ટેન્શનમાં હતો. સોમવારે રિઝલ્ટ હોવાથી રિઝલ્ટની પૂર્વ રાત્રિએ તેણે નાપાસ થવાના ડરના કારણે આપઘાતનું પગલું ભરી લીધું હોવાનું સામે આવ્યું છે. બનાવ સંદર્ભે ડિંડોલી પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે પાસ નાપાસ પરીક્ષામાં થવાનું હોય, જિંદગીમાં નહીં. જિંદગીમાં ઘણી પરીક્ષાઓ એવી હોય છે જેમાં પાસ થઈ શકાય તેમ છે, જેથી આપઘાત ન કરવા અંગે જાણકારો સલાહ આપી રહ્યા છે.